બોડેલી અલીપુરા અને ઢોકલિયામાં ભવ્ય ગણપતિ વિસર્જન. બોડેલી અલીપુરા અને ઢોકલિયાના વિવિધ યુવક મંડળો દ્વારા આન બાન અને શાન સાથે ગણપતિ વિસર્જન સંપન્ન થયું. ગણેશ ચતુર્થીને લઈને આજના અનંત ચૌદસ સુધી 10 દિવસીય ઉત્સવ દરમિયાન ભાવિ ભક્તોએ રિદ્ધિ સિદ્ધિના દાતા ગણપતિ બાપાની સેવા, પૂજા અને અર્ચનાનો લાભ લીધો હતો. 10 દિવસ સુધી સમાજના દરેક વર્ગના લોકોની ભક્તિ, શ્રદ્ધા અને ઉમંગ સાથે ઉજવાયેલા આ ઉત્સવમાં આજે વિસર્જન સમયે એક તરફ આનંદનો માહોલ જોવા મળ્યો હતો, તો બીજી તરફ બાપાના વિદાયના ક્ષણે ગમગીનું વાતાવરણ પણ છવાઈ ગયું હતું. યુવક મંડળોના સંચાલકો, યુવાનો, યુવતીઓ તેમજ અબાલ વૃદ્ધ સૌએ મળીને ઉત્સાહપૂર્વક બાપાને વિદાય આપી આવતા વર્ષે ફરી આવવાની પ્રાર્થના સાથે ઉત્સવનો પરિચય પૂર્યો. Reporter Darji Jignesh, Bodeli, BN news Gujarati, Chhota Udepur.